જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે કુકરની અંદર ભીંડાનું શાક બનાવીશું. સાંભળીને અજીબ લાગ્યું ને? પણ આ શાક એટલું ઝડપથી બની જાય છે અને એકદમ ટેસ્ટી અને જરાય પણ ચિકાશ વગરનું થશે. જનરલી ભરેલું શાક બનાવવા માટે આપણે ભીંડાને ભરી અને પછી બાફતા હોઈએ છીએ વરાળથી ને પછી વઘારતા હોઈએ છીએ, પણ આમાં આપણે ડાયરેક્ટ વઘારીશું, જેના કારણે કામ જલ્દી થઈ જશે અને ટેસ્ટી પણ એટલું જ લાગશે. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં અહીં મેં એક ખાંડણી લઈ લીધી છે, તેની અંદર એક મુઠ્ઠી જેટલા કાચા શીંગના દાણા લઈને તેને ખાંડી લઈએ. આપણે આવું અધકચરું જ આનું ટેક્સચર જોઈએ છે. તો આ શિંગદાણાને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ અને હવે આ ખાંડણીની અંદર જ આપણે ચવાણાને ખાંડી લઈશું. અહીં મેં ખાટું મીઠું જે મિક્સ આવે છે તે લીધેલું છે. મારા ઘરમાં આ ચવાણું બધાને બહુ જ ભાવે છે અને આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે ભરેલા શાકમાં. તો મોટી બે ચમચી જેટલું મેં ચવાણું લીધું છે, સાથે એક મુઠ્ઠી જેટલા પાપડી ગાંઠિયા લઈ લીધા છે. આ પાપડી ગાંઠિયા ઘરે બનાવેલા છે અને એની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે આપી દઈશ. તો આને પણ આપણે ખાંડી લઈએ. તો જો આનું પણ આપણે આવું જ અધકચરું ટેક્સચર જોઈએ છે, કેમ કે મિક્સર જારમાં ઘણી વખત તેલ છૂટું પડી જતું હોય છે, એટલે મેં અહીં આને ખાંડીને લીધું છે. તો હવે આની અંદર આપણે અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, ચપટી મીઠું નાખીશું, કેમ કે ચવાણું અને પાપડી ગાંઠિયા બંને ખારા જ હોય છે. સાથે એક ચમચી જેટલી દળેલી ખાંડ અને બેથી ત્રણ ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ. અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તો ખૂબ જ ઝડપથી આવી રીતના ભરેલા શાકનો મસાલો તૈયાર થઈ જાય છે. અને આની અંદર આપણે અત્યારે તેલ નથી નાખવાનું, કેમ કે આપણે આને કુકરમાં કરવાનું છે. જો મસાલો તમારો આવી રીતના છૂટો છૂટો હશે ને તો શાક ચડ્યા પછી અંદર મસાલાનો ગઠ્ઠો નહીં થઈ જાય, અને જો મસાલો જ ભીનો હશે તમારો તો શાક ચડ્યા પછી અંદર મસાલો એકદમ ગાંઠા જેવો થઈ જશે, એટલે મસાલો એવો કોરો મોરો જ રહેવા દેવાનો. હવે અહીં મેં અઢીસો ગ્રામ ભીંડા ધોઈને લૂછીને લઈ લીધા છે. તેનો ઉપર અને નીચેનો ભાગ કટ કરી અને આવી રીતના બે ટુકડા કરીને વચ્ચેથી એક કાપો કરી લઈશું. તમારે ભીંડાના ટુકડા મોટા રાખવા હોય અથવા તો આખા ભરેલા ભીંડા કરવા હોય તો તમે આખા પણ રહેવા દઈ શકો છો. તો આવી રીતના બધા જ ભીંડામાં હું કટ લગાડી લઈશ. અને હવે આને સાઈડમાં રાખી અને આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે પણ લઈ લઈએ અને એક પ્લેટ લઈ લઈશું અને ભીંડાની અંદર આ મસાલો દબાવીને ભરી લઈએ. ભીંડો ભરીએ ત્યારે બંને ફાડા છૂટા ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને આપણે મસાલામાં લીંબુ નીચોવ્યું હોવાથી ભીંડાની અંદરની જે ચિકાશ હોય છે તે દૂર થઈ જશે. તો આવી રીતના આપણે બધા જ ભીંડા ભરી લઈએ. આની પહેલાં મેં તમારી સાથે છ અલગ અલગ રીતે ભીંડાના શાકની રેસીપી એક જ વિડીયોમાં શેર કરેલી છે. એ વિડીયોની લિંક પણ હું તમને નીચે આપી દઈશ. તો બધા ભીંડા ભરાતા આટલો મસાલો વધી ગયો છે.
હવે આપણે કુકરની અંદર ત્રણેક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. ભરેલા શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું નાખી દઈએ. જીરું સરસ કકડી જાય એટલે પાંચ ચમચી હિંગ નાખી દઈશું. આની અંદર આપણે રાઈ એડ નથી કરવાની. સાથે એક ચમચી જેટલી લસણની ચટણી નાખી દઈએ. ગેસની ફ્લેમ ધીમું સ્લો રાખીશું, જેથી લસણ બળી ન જાય, અને તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી ચટણીને સાંતળી લઈશું અને ત્યારબાદ આની અંદર ભરેલો ભીંડો હતો તે એડ કરી દઈએ અને એકદમ હળવા હાથે આને મિક્સ કરી લઈશું. અહીં મેં જે લસણની ચટણી નાખીને એમાં સૂકા જે લાલ મરચાં આવે છે તેને પાંચ છ મરચાંને મેં નવશેકા પાણીમાં પલાળીને રાખી દીધા હતા પંદર મિનિટ માટે. પછી તેની અંદર ત્રણ ચમચી લસણની કળી, મીઠું અને લાલ મરચું નાખીને મિક્સરમાં પીસી લીધું હતું. હવે આની અંદર એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું અને ચપટી હળદર અને ચપટી ગરમ મસાલો નાખી દઈએ. સાથે આપણે જે મસાલો ભરેલો કર્યો હતો તે આની અંદર એડ કરી દઈશું અને આને મિક્સ કરી લઈએ. ઉપરથી મસાલા કરવાથી ભીંડાનું જે ઉપરનું પડ હોય છે તે જરાય મોરું નહીં લાગે અને સરસ એનો ટેસ્ટ આવશે. તો હળવા હાથે બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર આપણે એક ડોયા જેટલી અથવા તો એક વાટકા જેટલી છાશ ઉમેરી દઈશું. છાશ સાધારણ ખટાશવાળી હોય તેવી લેવાની. આવી રીતે છાશ નાખવાથી ભીંડો જરાય ચીકણો નહીં થાય અને શાકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આને બધાને મિક્સ કરી લઈએ અને હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મીઠું ઓછું એડ કરવાનું, કેમ કે મસાલામાં પણ આપણે મીઠું એડ કર્યું હતું. ખાલી છાશના ભાગ પૂરતું જ મીઠું એડ કરવાનું છે. તો આને એક વખત હળવા હાથે મિક્સ કરી અને હવે કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ફ્લેમ પર આની બે વિસલ વગાડી લઈશું. તો બે વિસલમાં આપણું શાક તૈયાર થઈ જશે. તો જો બે સીટી થઈ ગઈ છે અને વરાળને મેં એની જાતે જ નીકળવા દીધી હતી. આપણે કુકરનું ઢાંકણું ખોલીને જોઈ લઈએ. જો એકદમ સરસ ભીંડાનું શાક બન્યું છે. તેલ પણ દેખાઈ રહ્યું છે અને અતિશય તેલ પણ નથી અને ભીંડો જરાય ચીકણો પણ નથી અને નીચે ચોંટ્યું પણ નથી. જો તમે જોઈ શકો છો કે જરાય ચીકાશ નથી લાગી રહી શાકમાં. તો હવે ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો તમે પણ એક વખત આવી રીતે ભરેલા ભીંડાના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેની સાથે અહીં મેં ખીચીયો પાપડ સર્વ કર્યો છે. ઘઉંના લોટના ખીચીના પાપડ છે. આની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે, એની લિંક પણ હું તમને નીચે આપી દઈશ. તો આજની આ ફટાફટ બની જતા શાકની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.